હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dal vada બનાવીશું. આ રેસીપી મેં તમને પહેલાં પણ શેર કરી છે, પણ આજે હું તમને એક નાની મોટી બધી ટિપ્સો સાથે અને તમે લારી જેવા એકદમ પરફેક્ટ બનાવી શકો તે રીતની આ રેસીપી બતાવવાની છું. આજે ઘરમાં જો dal vada બનતા હતા તો લાગ્યું કે તમને પણ આ રેસીપી શેર કરું, જેથી તમને જે પણ નાની મોટી તકલીફ પડે છે dal vada બનાવવામાં તે બધી જ આપણે તકલીફ સોલ્વ કરી શકીએ. તો આ dal vada ખૂબ જ ટેસ્ટી અને એકદમ લારી જેવા બને છે. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે દાળને પલાળવાની છે. તો મેં અહીંયા મગની ફોતરાવાળી દાળ લીધી છે અને આ દાળ મેં પાંચસો ગ્રામ જેટલી લીધી છે, એટલે કે મેઝરમેન્ટના કપથી બે કપ ભરીને લીધી છે. અને આ દાળને મેં પાંચથી છ કલાક માટે પલાળી છે. તમારી પાસે બહુ ટાઈમ ના હોય તો તમે ચાર કલાક માટે પણ પલાળી શકો, પણ દાળને આટલો ટાઈમ પલાળવી જરૂરી છે. આપણે એકદમ ટ્રેડિશનલ રીતે જે dal vada બનતા હોય એ રીતે જ આપણે બનાવીશું. આ કોઈ ઇન્સ્ટન્ટ નથી, એટલે આને જે ટાઈમ લાગતો હોય તેટલો ટાઈમ આપણે એને પલાળવાની જ. તો અહીંયા મેં ફોતરાવાળી લીધી છે, તમે મગની મોગર દાળ પણ લઈ શકો. તો મેઝરમેન્ટના કપથી બે કપ અને ગ્રામથી જોઈએ તો પાંચસો ગ્રામ જેટલી દાળ છે. હવે આ દાળને આપણે બેથી ત્રણ પાણીમાં ધોવાની છે અને તેના જે ફોતરા છે જેટલા નીકળે તેટલા આપણે નીકાળી લેવાના અને પાણી પણ આપણે નીકાળી લઈએ. તો અહીંયા મેં દાળને સારી રીતે ધોઈ લીધી છે અને એના જે વધારાના ફોતરા હતા તે પણ મેં નીકાળી લીધેલા હતા. હવે અહીંયા મેં બીજા નંબરનો મિક્સરનો જાર લીધો છે, તો તેની અંદર આપણે દાળ એડ કરીશું. તો અહીંયા આપણે દાળ વધારે છે તો હું અહીંયા ત્રણ ભાગમાં આને આ રીતે લઈને પછી વાટીશ. તો જે રીતે મિક્સરમાં આવે એટલું જ આપણે લેવાનું. જો તમે બહુ વધારે પડતી દાળ અંદર એડ કરશો તો મિક્સરને લોડ પડશે, તો પણ તમારી દાળ સારી રીતે ક્રશ નહીં થાય અને મિક્સર પણ આપણું ખરાબ થઈ શકે. તો અહીંયા આપણે થોડા થોડા પોર્શનમાં જ આને ક્રશ કરવાનું. તો અહીંયા આપણે દાળ લીધી છે પણ એની અંદર બિલકુલ પાણીનો ભાગ નથી. હવે અહીંયા મેં લીલા મરચાં લીધા છે, તો મેં અહીંયા ત્રણથી ચાર નંગ જેટલા લીલા મરચાં લીધા છે, એક નાનો ટુકડો આદુનો અને એક નાનો દળિયો લસણનો, જેને આ રીતે ફોલીને લઈ લીધેલો છે. તો અહીંયા હું આ બધી જ વસ્તુ એકસાથે આ મિક્સરમાં જ એડ કરી લઈશ, ક્રશ કરવામાં જ. અને જો તમારે આ રીતે એડ ના કરવું હોય તો તમે વાટીને એડ કરી શકો, પણ મારા ઘરમાં નાના છોકરાઓ પણ ખાતા હોય છે, તો જો અજગજરું અંદર હોય ને તો પછી ખાય નહીં, એટલે હું આ રીતે જ મિક્સરમાં જ એને વાટીને લઈ લેતી હોઉં છું. અહીંયા મેં મીડિયમ તીખા મરચાં લીધા છે, પણ જો તમે નાના પેલા લવિંગિયા મરચાં લેતા હોય તો તમારે તમારા સ્વાદ પ્રમાણે તે એડ કરવાના. અને જો તમારાથી થઈ શકે તો તમે એને વાટીને અજગજરું એડ કરો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. જ્યારે dal vada ખાઈએ ત્યારે જ્યારે ખાવામાં આવે તો બહુ સરસ લાગતું હોય છે. તો અહીંયા હું આ બધું જ આને ક્રશ કરવામાં જ એડ કરી લઈશ. હવે આને આપણે બધું વાટી લેવાની છે. તો દાળ આપણે અજગજરી વાટવાની છે, આમ દરદરું પીસવાનું છે, એકદમ સ્મૂથ પેસ્ટ થાય એવું નથી પીસવાનું. તો આપણે પલ્સ મોડમાં રાખીને એને પીસી લઈશું. તો અહીંયા મેં દાળને પીસી લીધેલી છે. તો હું અહીંયા તમને એકવાર ચેક કરીને પણ બતાવું કે દાળ જે છે એ મેં જે પીછી પીસી છે તે અધગજરી છે અને આપણે એને આ રીતે હાથમાં લઈને ફીલ કરીએ તો તમને ખ્યાલ આવે કે દાણાદાર લાગે અને અંદર થોડાક આ રીતે આખા દાળના દાણા પણ રહી ગયેલા છે. તો બસ આપણે આ રીતે દાળને પીસવાની છે, જેનાથી આપણા dal vada છે એકદમ સરસ બનશે. હવે આ બધું બેટર આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. તો દાળ પીસવામાં તમારે આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દાળને આપણે અધગજરી જ વાટવાની. હવે ફરીથી આપણે એ જ પ્રમાણે દાળને અધગજરી વાટી લેવાની છે. તો હું અહીંયા જે આપણે દાળ લીધેલી છે એમાંથી થોડીક દાળ એક વાટકીમાં અલગ નીકાળી રાખીશ, જેનાથી આપણે જે બેટર છે તેની અંદર આ આખા દાણા એડ કરી શકીએ. માટે મેં અહીંયા બેથી ત્રણ ટીસ્પૂન જેટલી જે દાળ છે તે લઈ લીધેલી છે. હવે બધી દાળને આપણે પીસીને રેડી કરવાની. તો અહીંયા મેં ટોટલી બધી દાળને અધગજરી વાટીને લઈ લીધેલી છે અને પાણી સહેજ પણ નહોતું નાખ્યું અને વાટી છે. તો હવે આપણે જે દાળ રાખી છે તેને પણ એડ કરી લેવાની અને હવે આને આપણે એકદમ સારી રીતે ફેંટવાની છે. તો તમે અત્યારે દાળનો કલર જુઓ અને દાળને હાથમાં આપણે જ્યારે લઈએ ત્યારે તમને ફીલ થશે કે અત્યારે આ જે દાળ છે એકદમ વજનવાળી લાગશે અને તેનો કલર પણ જે છે એ થોડો ગ્રીન જેવો ને એવો લાગશે. પણ આ દાળને આપણે ખૂબ જ સારી રીતે ફેંટવાની છે, કારણ કે દાલવડામાં આપણે કોઈ પણ જાતનો સોડા એડ નથી કરતા અને ડાયરેક્ટ જ આને બનાવવાનું છે. તો આપણે એક જ ડાયરેક્શનમાં એને એટલું ફેંટવાનું કે તેનો કલર છે એ વ્હાઈટ થઈ જાય અને જે દાળ છે એકદમ ફ્લફી અને એકદમ હલકી, જ્યારે આપણે હાથમાં લઈએ તો એકદમ હલકું ફીલ થાય તે રીતે આપણે એને ફેંટી લેવાની છે. તો આ રીતે કરવાથી હાથનો દુખાવો તો થઈ જાય છે, પણ જે dal vada છે એટલા સરસ બને છે કે હાથનો દુખાવો પણ ગાયબ થઈ જતો હોય છે. તો તમે આ રીતે એને સતત ફેંટતા રહો અને ફેંટતા લગભગ ચારથી પાંચ મિનિટનો ટાઈમ લાગી જતો હોય છે, પણ રૂકી રૂકીને પણ તમારે આ રીતે ફેંટીને એકદમ ફ્લફી કરી લેવાની. તો તમને ખબર પડે છે કે આ પહેલાં અને અત્યારે કેટલો ડિફરન્ટ છે દાળના કલરમાં, અને જે એનું ફ્લફીનેસ છે એ પણ આપણને જોઈને જ ખબર પડે છે કે આ એકદમ હલકી દાળ થઈ ગઈ છે. તો બસ આપણે આ રીતનું જ ફેંટવાનું છે. તો હવે આપણે બાકીની સામગ્રી પણ એડ કરીએ.
તો અહીંયા મેં ચોખાનો લોટ લીધેલો છે, જે આપણે બે ટીસ્પૂન જેટલો એડ કરીશું. અહીંયા મેં બે કપ દાળ લીધી છે, તો તેની સામે આપણે બે ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં ચોખાનો લોટ એટલા એડ કર્યો છે કે જે dal vada છે એ એક્સ્ટ્રા ક્રિસ્પીનેસ આવે એટલા માટે મેં એડ કર્યો છે. આનાથી તમે જો આ રીતે નાખશો જો ચોખાનો લોટ, તો dal vada ખૂબ જ એકદમ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી પણ બને છે. પણ જો તમારી સાથે તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, એનાથી કોઈ ટેસ્ટમાં કોઈ એટલો ફરક નથી પડતો. પણ એક્સ્ટ્રા એક્સ્ટ્રા તમારે જો ક્રિસ્પીનેસ લાવવું હોય તો તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આનાથી સુપર એકદમ ક્રિસ્પી બનશે અને dal vada બહુ જ સરસ બને છે, તો ટ્રાય કરજો. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને તેલ છે તે આપણે એકદમ સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ. અહીંયા તેલનું ટેમ્પરેચર ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું કે એકદમ ગરમ પણ ના હોવું જોઈએ અને એકદમ ઠંડુ પણ નહીં, મીડિયમ લેવલનું ગરમ થયેલું હોવું જોઈએ. અહીંયા મને પ્રેક્ટિસ છે એટલે હું અહીંયા ચેક નથી કરતી, પણ જો તમારે ચેક કરવું હોય તો પહેલાં થોડુંક બેટર એડ કરવાનું, બેટર ઉપર આવી જાય તો તેલ આપણું પરફેક્ટ ગરમ છે. તો અહીંયા હવે હું dal vada આ રીતે થોડા થોડા બેટર એડ કરીને અંદર નાખતી જઈશ. તો તમારે નાના મોટા જે રીતના dal vada બનાવવા હોય એ પ્રમાણે તમારે બેટર એડ કરવાનું. અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જે દાળ ફેંટી છે તેનાથી આપણા dal vada છે એકદમ ફ્લફી જેવા લાગે છે. એની નિશાની આ એક જ છે કે તમે તેલમાં બેટર નાખો અને બેટર ઉપર આવે એટલે આપણું આ બેટર છે એકદમ પરફેક્ટ ફેંટાયું છે. તો બસ આપણે આ જ રીતનું બેટર તૈયાર કરવાનું. હવે આને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ પણ ખાસ જરૂરી ધ્યાનમાં લેવાની છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તળશો તો અંદરથી કાચા રહેશે, ઉપરથી કલર ચેન્જ થઈ જશે. તો એવું આપણે બિલકુલ નહીં થવા દેવાનું. આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાની. એકદમ સ્લો રાખશો તો તેલ ભરાઈ જશે. તો અહીંયા ગેસની ફ્લેમ તમારે ખાસ ધ્યાન ધ્યાનમાં લેવાની છે કે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આને આપણે ફેરવતા જઈને તળવાના છે. તો જ્યારે આપણે નાખ્યા હોય ત્યારે થોડા ઘણા નીચે બેસે, કારણ કે આપણે જે બહાર ફણસાણની દુકાનમાં કે લારી પર તળાતા હોય તે બહુ વધારે ક્વોન્ટિટીમાં તેલ લીધેલું હોય તો ત્યાં આવી પ્રોબ્લેમ ના થાય. પણ આપણે જે તળવા માટે તેલ લીધું હોય એ મીડિયમ આપણે તેલ લીધું હોય, બહુ વધારે કઢાઈ ભરીને ના લીધું હોય. એટલે અહીંયા તમે જેવા નાખો પછી તમારે ચમચીથી કે પછી આ રીતે કોઈ પણ ચમચાથી એને હલાવીને ઉપર નીચે કરી લેવાના, જેથી નીચે બેસી ના જાય એકવાર તળાયા પછી. તો બસ આને આપણે લાઇટ કલરના થાય ત્યાં સુધી તળી લઈએ.
અહીંયા આપણે લાઇટ કલરના એટલા માટે અત્યારે તળીશું કેમ કે આને આપણે બે વાર તળવાના છે. બે વાર તળવાથી શું થાય છે કે એની ક્રિસ્પીનેસ ખૂબ જ વધારે આવે છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. જ્યારે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી હોય, અંદરથી સોફ્ટ હોય ત્યારે બહુ જ મસ્ત dal vada લાગતા હોય છે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં એકવાર બધા dal vada તળીને રેડી કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. અને હવે ફરીથી આને આપણે એ જ પ્રોસેસથી તળવાના, પણ ફ્લેમ છે એ થોડીક હાઈ રાખીશું અને ફરીથી એને તળી લઈએ. તો અહીંયા મેં ફરીથી તેલને પાછું ગરમ કરી લીધેલું છે અને હવે આપણે આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ, એટલે તેલ થોડું વધારે ગરમ હોય એ રીતે જ રાખવાનું છે. અને ફરીથી આપણે ડાયરેક્ટ બધા જે વડા છે તે એડ કરીશું અને એને આપણે જે કલર છે તેનો ચેન્જ થાય અને ગોલ્ડન કલર આવે અને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. અને અહીંયા તળ તળવામાં તમારે જ્યારે બીજી વાર તળો ત્યારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આને અલટ પલટ કરીને તળવાના છે, નહીં તો કેવું થશે કે જે સાઈડમાં તળાતા હશે નીચેની સાઈડમાં કલર ચેન્જ થશે, ઉપરની સાઈડમાં કલર એટલો નહીં આવે, તો કલરમાં થોડોક ફરક પડશે. તો તમે જો આ રીતે ફેરવતા જઈને જો એને અલટ પલટ કરીને કરશો તો બધી સાઈડમાં સારો એવો ગોલ્ડન કલર આવશે અને આપણા dal vada જે લારી જેવા જ બનીને રેડી થશે. તો હું એ જ પ્રમાણે બધા દાલવડાને તળીને રેડી કરી લઈશ. તો અહીંયા આપણા dal vada છે એ તળાઈ ગયા છે. હવે આને આપણે એક ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ લારી જેવા dal vada જે મળે છે તેવો જ કલર આવે છે અને તેવા જ ક્રિસ્પી આપણા dal vada બન્યા છે. આને તમે એકવાર બનાવો અને ટ્રાય કરીને તમે જ્યારે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે આ કેટલી પરફેક્ટ મેથડ છે દાલવડાની. તો એકદમ આપણા dal vada રેડી છે અને દાલવડાને મેં તળેલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે અને dal vada ઉપર મેં થોડુંક મીઠું પણ ભભરાવ્યું છે. જો રેસીપી ગમે તો પ્લીઝ લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.